હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણવા જઈ રહ્યા છીએ જૈવિક અણુઓ, બાયોમોલેક્યુલ્સ. NEET માટે અને બેઝિક બાયોકેમિસ્ટ્રી માટે બહુ મહત્વનું ચેપ્ટર. તો જોઈ લઈએ બાયોમોલેક્યુલ્સ. આમ તો એનસીઆરટી બેઝડ આપણે વધારે ચાલીએ તો બાયોમોલેક્યુલ્સવાળા ટોપિકમાં પહેલાં વહેલા આપણે જૈવિક અણુઓના રાસાયણિક પૃથ્થકરણ વિશે વાતો કરીશું. બાયોમોલેક્યુલ્સનું જનરલ થોડીક વાત કહું તો એમ કહી શકાય કે ભાઈ સજીવ ઘટકો એટલે આપણા શરીરના ઘટકો આપણે શેના બનેલા છે? તો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને અન્ય ઘણા બધા તત્વો. ઓકે, હા, આ ચાર મુખ્ય છે, કારણ કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન થઈને જ આપણા દેહનો લગભગ 96% પાર્ટ બનેલો છે. પણ બીજા ઘણા બધા તત્વો આપણા શરીરની અંદર છે. ઓકે, અને આપણા જે ભૂપડ એટલે કે પૃથ્વીનો પોપડો, આ જે જમીન, આ વાતાવરણ, એમાં પણ એ જ તત્વો છે, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને અન્ય તત્વો. એટલે ખબર ને કે જે શરીરમાં છે એ જ આ પર્યાવરણમાં છે. અને એટલે જ આપણા હિન્દુ માઇથોલોજીમાં એ જ તો વાત કહેવાય છે ને કે ભાઈ આપણો દેહ આ પૃથ્વીમાંથી જ બન્યો છે અને જ્યારે આપણે મૃત્યુ પામીએ ત્યારે આ દ્રવ્ય પૃથ્વીમાં જ ભળી જાય છે. અને એ જ તો આપણે ઇકોલોજીમાં પણ ભણીએ છીએ. ઇકોલોજીમાં પણ દ્રવ્યનું ચક્ર ચાલે જ છે એ કહેવાય. ઘણીવાર તમે પેપરમાં પેલું વાંચતા હશો કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે, કોઈ સેલિબ્રિટી હોય કે કોઈ મહાન વ્યક્તિ હોય, તો એમ લખેલું આવે કે એનો મૃતદેહ અથવા તો એનો પાર્થિવ દેહ પંચ મહાભૂતમાં વિલીન થઈ ગયો. તો વિલીન થઈ ગયો એટલે એ જ તો વસ્તુ છે કે ભાઈ આપણું દ્રવ્ય કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન, અન્ય તત્વો એ જ પૃથ્વીનું દ્રવ્ય છે, એમાંથી જ આપણું દેહ બને છે, એમાં જ ભળે છે. એટલે બાયોમોલેક્યુલ્સ એ એ જ મોલેક્યુલ્સ છે કે જે નેચરમાં છે, જે પૃથ્વીમાં છે. ફરક શું છે આપણામાં અને પૃથ્વીના દ્રવ્યમાં? તો કે પ્રમાણનો ફરક છે. પ્રમાણના ફરકનું હું એમ કહેવા માગું છું કે અહીંયા તમે તમારી ટેક્સ્ટબુકનું કોષ્ટક હું તમને બતાવવા માગીશ. હાઇડ્રોજન તમે જોઈ શકો છો, આ તત્વોનું પ્રમાણ ભૂપડની અંદર અને માનવ શરીર એમાં છે. અહીંયા વજન આપ્યું છે એ પર્સન્ટેજમાં છે, ટકાવાર પ્રમાણ. તો હાઇડ્રોજનનું પ્રમાણ ભૂપડમાં 0.14%, માનવ શરીરમાં 0.5%. એટલે શું છે? તો કે પ્રમાણ જુદું છે. એમાં તમારે આ બધામાં તમે જુઓ તો carbon, oxygen, nitrogen, sulphur, sodium, આ બધાનું પ્રમાણ તમે જુઓ, CHO, sorry, CONSNA, એ બધાનું પ્રમાણ ભૂપડ કરતાં માનવ દેહની અંદર વધારે છે.
પછીના જે તત્વો જે છે એ અને ઉપર એમાં શું છે? તો કે ભાઈ માનવ શરીરની અંદર એનું પ્રમાણ ઓછું છે, ભૂપડની અંદર વધારે છે. તો મતલબ એ છે કે ભાઈ ભૂપડમાં જે કંઈ તત્વો છે એ જ તત્વો માનવ દેહની અંદર છે, માત્ર પ્રમાણમાં ભેદ છે. અને આ ટોપિક ઉપરથી તમારા માટે બહુ મહત્વનો એક એમસીક્યુ સવાલ તમારા મગજમાં ક્લિક થવો જ જોઈએ કે માનવ શરીરમાં અથવા તો સજીવ શરીરમાં આવેલું સૌથી વધુ પ્રમાણનું તત્વ, એટલે કે સૌથી વધુ પ્રમાણમાં આવેલું તત્વ કયું છે? તો એ તમે આના ઉપરથી જોઈ શકો છો, કયું છે? ઓક્સિજન. ઓકે મિત્રો, તો આ એક બહુ મહત્વનો મુદ્દો કે માનવ શરીરમાં સૌથી વધારે પ્રમાણમાં આવેલ તત્વ ઓક્સિજન. ખાસ મિત્રો યાદ રાખજો, જો તત્વનું પૂછાય છે તો જ ઓક્સિજન. અહીંયા એક તત્વની વાત આવી છે તો હું તમને સાથે સાથે બીજી વાત કહી દઉં, આગળ જતા આપણે ભણવામાં પણ આ વાત આવશે, સંયોજન. જો તમને એમ પૂછાય કે માનવ શરીરમાં અથવા તો સજીવ દેહમાં આવેલું સૌથી વધુ પ્રમાણમાં આવેલું સંયોજન કયું, તો પાછું H2O, હા પાણી. 70થી 90% આપણા કોષીય દ્રવ્યમાં પાણી રહેલું છે. અને એમાં પણ હજી જો કાર્બનિક સંયોજન પૂછે, કાર્બનિક સંયોજન, આ સંયોજન તો શું થશે? પ્રોટીન. પ્રોટીન. એટલે આ ત્રણ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે કે સૌથી વધુ પ્રમાણમાં તત્વ કયું છે તો જ ઓક્સિજન, સૌથી વધારે પ્રમાણમાં સંયોજન કયું છે તો પાણી, અને સૌથી વધુ પ્રમાણમાં રહેલું કાર્બનિક ઓર્ગેનિક મેટર જે છે એ પ્રોટીન્સ છે. ઓકે મિત્રો, આ વિવિધ ઘટકો કે જે દેહમાં હોય, સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, પાણી, અન્ય સંયોજનો જેમ કે NaCl, calcium carbonate, phosphate, sulphate, આ બધા ઘટકો આપણા શરીરમાં આવેલા છે. ટૂંકમાં આપણું શરીર અને ભૂપડ એની વચ્ચે ઘણી બધી સામ્યતા છે, ખાસ કરીને દ્રવ્યોની બાબતમાં. ઓકે, હવે હું તમને એમ કહું કે આપણા શરીરમાં જે કંઈ ઘટકો છે અથવા કોઈ પણ એક જૈવિક ઘટક જે છે એની હાજરી તમારે નોંધવી હોય તો કેમ નોંધી શકો? ઘણી વખત અમુક લોકો નથી કહેતા કે ભાઈ આ ખોરાક ખવાય એની અંદર પ્રોટીન્સ બહુ હોય, અમુક ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ્સ વધારે છે, અમુકમાંથી લિપિડ્સ મળે, અમુકમાંથી મિનરલ, દાખલા તરીકે ઘણા લોકો કહેતા હોય કે પેલા સરગવા છે એની અંદર કેલ્શિયમ વધારે છે. તો આપણે એની ચકાસણી કરવી હોય તો કેમ કરાય? તો એના માટે કેમિકલ એનાલિસિસ કરવું પડે, રાસાયણિક પૃથ્થકરણ કરવું પડે અને જૈવિક ઘટકોના રાસાયણિક પૃથ્થકરણની એક રીત આપણે ચાલો ભણીએ. જો રાસાયણિક ઘટકોનું પૃથ્થકરણ, આપણે સૌપ્રથમ કોઈ જીવંત પેશી લેવાની, જેમ કે યકૃત લઈ શકાય કારણ કે એ જીવંત પેશી છે, પ્રાણી પેશી લેવી હોય તો. વનસ્પતિ પેશી લેવી હોય તો કોઈ પણ શાકભાજી લઈ શકાય. હવે વિવિધ શાકભાજી, એમાંથી કોઈ પણ શાકભાજી લો, ટૂંકમાં આપણે રાસાયણિક પૃથ્થકરણ કરવાની પદ્ધતિ જોઈએ છીએ. તો આ બધી શું છે? જીવંત પેશી. હવે જીવંત પેશીને શું કરવાનું? તો પહેલા આ બધું લઈ અને પછી એક ખલદસ્તો લઈ એની અંદર નાખી અને આની સ્લરી બનાવવાની, ખાંડવાનું. ખલદસ્તો મોર્ટર એન્ડ પિસ્ટલ લઈ એમાં ખાંડવાનું અને એનું એકદમ સ્લરી એટલે કેવું ખીર જેવું ઘટ્ટ દ્રવ્ય બનાવવાનું. તમે કહેશો આમાંથી સ્લરી બનશે? ધારો કે એમાં પાણી ઉમેરવું પડે તો પાણી નહીં ઉમેરવાનું. સ્લરી બનાવવા માટે એની અંદર આપણે Cl3CCOOH એટલે કે ટ્રાઇક્લોરોએસેટિક એસિડ નાખવાનું. શું નાખવાનું? ટ્રાઇક્લોરોએસેટિક એસિડ, જેથી કરીને એની સ્લરી બને, ઘટ્ટ સ્લરી. સ્લરી બની ગયા પછી શું કરવાનું? તો કે એને ચીઝ ક્લોથથી એટલે કોઈ પણ ગાળણથી ગાળી લેવાનું છે, બરાબર? ગાળવાનું છે. આને ચીઝ ક્લોથ કહેવાય અથવા ચીઝ ક્લોથ લઈ શકો તમે, ફિલ્ટર પેપર લઈ શકો, એનાથી તમારે એને ગાળવાનું છે. અને ગાળી લીધા પછી આપણે ગાળીએ ત્યારે ગાળણની પ્રક્રિયામાં શું થશે? કોઈ પણ વસ્તુ આપણે ગાળીએ છીએ, ફિલ્ટ્રેશન કરીએ છીએ, તો બે ભાગ પડે. એક તો જે ઘટક ગળાઈને નીચે આવી જાય જેને આપણે ગાળણ કહીએ, ફિલ્ટ્રેટ કહીએ, અને જે ભાગ ઉપર રહી જાય જેને આપણે અવશેષ અથવા રિટેન્ટેટ કહીએ. તો ગાળણ અને રિટેન્ટેટ બે ભાગ પડી જશે. અને ભાગ ઉપર આપણે બહુ મહત્વની વાતો સમજવાના છીએ, એટલે બરાબર યાદ રાખજો. હું તમને શું કહેવા માંગુ છું કે ભાઈ ધારો કે એક પાત્ર લીધું, એના ઉપર ગળણી મૂકી, એની અંદર ચીઝ ક્લોથ મૂક્યું, પછી એના ઉપર તમે પેલું સ્લરી નાખી દો, એટલે સ્લરીમાંથી અમુક ઘટકો ગળાઈ ગળાઈને નીચેના પાત્રમાં આવી જશે અને નીચેના પાત્રમાં જે ભેગું થાય એને આપણે કહીશું ગાળણ, ફિલ્ટ્રેટ, અને જે ઉપર રહી જાય છે એને કહીશું રિટેન્ટેટ એટલે કે અવશેષ. ઓકે, તો બે ભાગ પડી જશે, ગાળણ અને રિટેન્ટેટ. હા, રિટેન્ટેટ, ઓકે, સ્પેલિંગ લખવામાં ભૂલ થઈ ગઈ છે. હા, ગાળણ માં શું છે? તો કે ગાળણ એ હશે કે જે એસિડ દ્રાવ્ય હશે, એસિડ દ્રાવ્ય ભાગ નીચે આવી જશે, બરાબર? એસિડમાં જે ઓગળ્યું હશે એ નીચે આવી જશે અને એસિડમાં જે નહીં ઓગળ્યું હોય એ ઉપર રહી જશે. એટલે ગાળણની અંદર શું આવશે? એસિડ દ્રાવ્ય ભાગ. ઓકે, સમજો છો ને મિત્રો? હું ફરીથી એક વાત તમને કહી દઉં કે ભાઈ ધારો કે આ એક પાત્ર છે અને પાત્રની અંદર તમે એક અહીંયા આ રીતે ગળણી મૂકી છે અને ગળણી મૂકીને એની અંદર ચીઝ ક્લોથ પાથરી દીધું છે. ધારો કે આપણે એમ કહીએ કે ભાઈ અહીંયા ચીઝ ક્લોથ આમ પાથરી દીધું છે અને ચીઝ ક્લોથ પાથર્યા પછી એના ઉપર તમે પેલું સ્લરી જે કાંઈ બની એ તમે નાખી દીધું છે.
એટલે આ સ્લરીની અંદર ટ્રાઇક્લોરોએસિટિક એસિડ હતું જ, એટલે અમુક વસ્તુ ગળાઈ ગળાઈ ગળાઈને ટીપે ટીપે નીચે આવી અને આમાં ભેગું થઈ જશે. આ ભેગું થશે એ છે ગાળણ. અને ગાળણ કેવું હશે? તો કે એસિડ દ્રાવ્ય હશે. અને જે ઉપર રહી જાય છે એ શું છે? અવશેષ. અને અવશેષ કેવું હશે? એસિડ અદ્રાવ્ય હશે. હા, હવે જે એસિડ દ્રાવ્ય ભાગ છે એમાં શું હશે? તો કે ભાઈ એમાં સૂક્ષ્મ અણુઓ હશે, માઇક્રોમોલેક્યુલ્સ હશે. જ્યારે ઉપર રહી ગયું છે એમાં મહાઅણુઓ એટલે કે બૃહદ અણુઓ એટલે કે મેક્રોમોલેક્યુલ્સ હશે. ઓકે, આ સૂક્ષ્મ અણુઓ અકાર્બનિક કે કાર્બનિક ઘટકો હોઈ શકે. અને આ કાર્બનિક ઘટકો જે હશે એ કેવા હશે? તો કે મોટા ભાગના 18થી શરૂ કરી અને 800 ડાલ્ટન અણુભાર ધરાવતા હશે. એટલે 18થી 800 ડાલ્ટન અણુભાર ધરાવતા ઘટકો કાર્બનિક દ્રવ્યો અહીંયા આવશે, એને આપણે સૂક્ષ્મ અણુઓ કહીશું, માઇક્રોમોલેક્યુલ્સ કહીશું. અને આ માઇક્રોમોલેક્યુલ્સ વ્યાખ્યા પ્રમાણે આપણે એમ નહીં કહીએ કે 18થી 800 ડાલ્ટન અણુભાર ધરાવતા અણુઓને સૂક્ષ્મ અણુઓ કહેવાય. આપણે એમ બોલીશું કે જે સૂક્ષ્મ અણુઓ 1000 ડાલ્ટન કરતાં ઓછો અણુભાર ધરાવે એને આપણે સૂક્ષ્મ અણુઓ કહીશું. ઓકે, આ સૂક્ષ્મ અણુઓ તરીકે શું હશે? તો કે ભાઈ ગ્લુકોઝ હશે, એમિનો એસિડ્સ હશે, આ બધા ઘટકો સૂક્ષ્મ અણુઓમાં હોય, બરાબર. વિવિધ અકાર્બનિક ઘટકોમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફેટ આ બધા હશે. એનું પણ રાસાયણિક પૃથ્થકરણ ભીની પદ્ધતિઓ દ્વારા કરી શકાય, તમે કેમેસ્ટ્રીમાં ભણ્યા હશો. ચાલો, જે નથી ગળાયા એ અહીંયા ઉપર રહી ગયા હશે, અને ઉપર રહી ગયા છે એ મોટા ભાગના 10,000 ડાલ્ટન કરતા વધુ અણુભાર ધરાવતા ઘટકો હશે. કેટલા? 10,000 ડાલ્ટન કરતા વધુ મોટો અણુભાર ધરાવનારા. હા, આ બધા અણુઓને આપણે મહાઅણુઓ એટલે કે બૃહદ અણુઓ એટલે કે મેક્રોમોલેક્યુલ્સ તરીકે ઓળખીશું. ઓકે, મેક્રોમોલેક્યુલ્સને વ્યાખ્યામાં આપણે એમ નહીં કહીએ કે 10,000 ડાલ્ટનથી વધુ અણુભાર ધરાવતા ઘટકોને મેક્રોમોલેક્યુલ્સ કહેવાય. આપણે એમ બોલીશું કે જે અણુઓનો અણુભાર 1000 ડાલ્ટનથી વધુ હોય એ મહાઅણુ. એટલે કે એક આપણે 1000 ડાલ્ટન એક ક્રાઇટેરિયા રાખ્યો, એનાથી ઓછો અણુભાર ધરાવતા હોય એ માઇક્રોમોલેક્યુલ્સ સૂક્ષ્મ અણુઓ, અને 1000 ડાલ્ટનથી વધુ અણુભાર ધરાવતા હોય માઇક્રોમોલેક્યુલ્સ એટલે કે બૃહદ અણુઓ અથવા તો મહાજૈવિક અણુઓ. બૃહદ અણુઓ તરીકે શું હોય? તો પ્રોટીન્સ હોય. એટલે કે એસિડ અદ્રાવ્ય ભાગમાં કોણ રહી જાય છે? તો પ્રોટીન, ન્યુક્લિક એસિડ, પોલિસેકેરાઇડ અને લિપિડ. હા, એસિડ અદ્રાવ્ય ભાગમાં કોણ કોણ જોવા મળે છે? તો પ્રોટીન્સ જોવા મળે, ન્યુક્લિક એસિડ જોવા મળે, પોલિસેકેરાઇડ જોવા મળે, લિપિડ જોવા મળે.
આ લિપિડ ઉપર મેં બોક્સ દોર્યું, શા માટે? તો લિપિડ છે ને થોડો વિવાદાસ્પદ અણુ છે. શું કામ? કારણ કે સ્થાનને આધારે જોવા જઈએ તો એ ક્યાં જોવા મળે છે? ક્યાં જોવા મળે છે? એસિડ અદ્રાવ્ય ભાગમાં. એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. પણ જો એનો અણુભાર જોવા જઈએ તો એનો અણુભાર તો 800 ડાલ્ટનથી ઓછો છે. એટલે એકચ્યુઅલી હોવો ક્યાં જોઈએ? હોવો ક્યાં જોઈએ? એસિડ દ્રાવ્ય ભાગમાં. એટલે જો અણુભારને આધારે તમે જોવા જાઓ તો લિપિડને કેવો કહેવો જોઈએ? સૂક્ષ્મ અણુ. પણ ગાળણના સ્થાનને આધારે જોવા જાઓ તો લિપિડ બૃહદ અણુ. તો સ્થાનને આધારે વર્ગીકૃત કરીએ તો એ બૃહદ અણુમાં આવે, અને અણુભારને આધારે વર્ગીકૃત કરીએ તો એ લઘુ એટલે કે માઇક્રોમોલેક્યુલ્સમાં, સૂક્ષ્મ અણુમાં આવે. તો લિપિડને કેવો શું? તો મોટા ભાગે લિપિડને બૃહદ અણુ જ ગણવામાં આવે છે, પણ વિવાદાસ્પદ આપણે કહીશું, અપવાદરૂપ કહીશું કે અપવાદરૂપ બૃહદ અણુ છે. શું કામ? તો કે પોતાનો અણુભાર 800 ડાલ્ટનથી ઓછો હોવા છતાં એ ક્યાં જોવા મળે છે? એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. તમે કહેશો કેમ ભાઈ એવું થયું? એવું કેમ? શા માટે એવું? કે લિપિડ કે જેનો અણુભાર 800 ડાલ્ટનથી પણ ઓછો છે પણ એસિડ અદ્રાવ્ય ભાગમાં, તો ચાલો હું તમને એનું કારણ સમજાવું. એકચ્યુઅલી તમે જાણો છો કે લિપિડ એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે, એનો અણુભાર 800 ડાલ્ટનથી ઓછો છે. એનું કારણ છે કે લિપિડ પટલના બંધારણમાં હોય. જેમ કે તમે જાણો છો કોષરસ પટલ ફોસ્ફોલિપિડ હોય છે, કોશી અંગિકાના પટલ એમાં લિપિડ હોય છે. તો લિપિડ પટલના બંધારણમાં હોય. જ્યારે આપણે પેલા ખલદસ્તામાં ખાંડીએ છીએ, પેશીને વાટીએ છીએ, ત્યારે લિપિડ એના પટલો, લિપિડ જે પટલોમાં છે એ પટલો ટુકડાઓમાં વહેંચાઈ જાય છે. દાખલા તરીકે હું તમને એમ કહું કે આ એક પટલ કણાભ સૂત્રનું પટલ છે, આવું પટલ, તો આ પટલ આવું ન રહેતા ટુકડાઓમાં વહેંચાઈ જશે. આ એક ટુકડો થઈ ગયો, અહીંથી આટલો બીજો ટુકડો થઈ ગયો, આ ત્રીજો. આપણે પેશીને વાટીએ છીએ ત્યારે પટલોના ટુકડા થઈ જાય છે અને ટુકડામાં સીધા ન રહેતા પટલોના ટુકડા જે હોય એ ટુકડા આવા પુટિકામાં વહેંચાઈ જાય. એટલે આવો ટુકડો આ જે હતો એ ગોળ થઈ જાય પુટિકા, અને પુટિકામાં આવા વહેંચાઈ જતા હોવાને કારણે પેલા ચીઝ ક્લોથની અંદર ગળાઈ શકતા નથી અને ગળાતા નથી એટલે એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. ઓકે, તમે સમજો છો કે લિપિડ શા માટે એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે 800 ડાલ્ટનથી ઓછો અણુભાર હોવા છતાં? This is the reason. Okay, ચાલો મિત્રો, હવે મેં તમને એસિડ દ્રાવ્ય જૂથ ને એસિડ અદ્રાવ્ય જૂથની વાત કરી. આ વાત પછી આપણે વાંચીએ. પહેલા અહીં તમે જોઈ લો કે જીવરસ વિશે તમે જાણો છો. હા, જીવરસ, કોષના જીવંત ઘટકના જીવરસ કહેવાય. શબ્દ કોણે આપ્યો?
અણુઓ કોષ વિશે ભણ્યા એમાં તમે જોયું હશે, પર્કિન્જે નામના વ્યક્તિએ એવું કીધું કે કોષના જીવંત ઘટકને જીવરસ કહેવાય, protoplasm. What is the difference between protoplasm and cytoplasm? કોષરસ અને જીવરસમાં શું ફરક? તો કે જીવરસમાંથી જો કોષ કેન્દ્ર બાદ કરી દો તો બાકી વધ્યું એ કોષરસ છે. કોષ કેન્દ્ર અને કોષરસ, જીવરસમાં બંને આવે. કોષ કેન્દ્ર કાઢો તો બાકી રહેલો ભાગ છે કોષરસ. ઓકે, કોષરસમાં શું આવે? તો કે કોષી અંગિકાઓ સમાવિષ્ટ છે કે આજુબાજુનું દ્રવ્ય હોય જ? તો બંને, કોષી અંગિકા અને આજુબાજુનું દ્રવ્યને કહેવાય કોષરસ આધારક, સાઇટોસોલ. તો કોષરસમાં કોષીય અંગિકા અને કોષરસ આધારકનો સમાવેશ થાય છે. કોણ કોણ હોય કોષીય અંગિકા? વનસ્પતિ હોય તો હરિતકણ, કણાભસૂત્ર, ગોલ્ગીકાય, અંતઃકોષરસ જાળ, આ બધા અંગિકાઓ છે. અને એ સિવાયનું જે ઘટ્ટ દ્રવ્ય હશે એ છે કોષરસ આધારક. હવે મિત્રો મોટા ભાગે, જો અહીંયા મોટા ભાગે હો, સિક્કો મારીને વાત નથી ભાઈ, પણ મોટા ભાગે અંગિકા એના જે ઘટકો હોય એ એસિડ અદ્રાવ્ય ભાગમાં જોવા મળે, કોષરસ આધારકના ઘટકો એસિડ દ્રાવ્ય ભાગમાં જોવા મળે. એટલે કે એસિડ દ્રાવ્ય જૂથ લગભગ કોષરસીય દ્રવ્ય સંગઠનનું બનેલું છે, એનું પ્રતિનિધિત્વ કરે છે. કોષરસીય દ્રવ્ય સંગઠન એટલે શું? એટલે કોષરસ આધારક. કોષરસીય દ્રવ્ય સંગઠન એટલે કોષરસ આધારક, સાઇટોસોલ. અને સાઇટોસોલનું પ્રતિનિધિત્વ જે કરે છે એ ક્યાં જોવા મળે? તો કે ભાઈ એસિડ દ્રાવ્ય ભાગમાં જોવા મળે. કોષરસીય દ્રવ્ય અને અંગિકાના બૃહદણુ, કોષરસીય દ્રવ્યના કેટલાક બૃહદણુ અને પાછા અંગિકાના એ ક્યાં હોય? એસિડ અદ્રાવ્ય ભાગમાં. આ બંને એકબીજા સાથે મળી અને જીવંત પેશી અથવા તો સજીવોનું રાસાયણિક સંગઠન બનાવે છે. એટલે આપણું સંગઠન કોણ બનાવે છે? તો કે કોષ રસ આધારક અને અંગિકા એના અણુઓ. પણ મારે તમને અહીંયા MCQ સવાલ ક્લિક કરાવવાની વાત છે કે તમને એમ પૂછાય કે કોષરસ આધારકમાં મુખ્યત્વે કયા ઘટકો હોય, એસિડ દ્રાવ્ય કે એસિડ અદ્રાવ્ય? તો એસિડ દ્રાવ્ય. અને અંગિકાઓ માટે મુખ્ય એસિડ અદ્રાવ્ય. ઓકે, હા, કોષરસ આધારકમાં એસિડ અદ્રાવ્ય હોઈ શકે પણ પ્રતિનિધિત્વ જે છે એસિડ દ્રાવ્યનું કરે છે. ઓકે, તો આ મુદ્દો આપણે યાદ રાખશું. This is the lining purely from text book. Okay, NCERT બુકની lining છે અને લાઇનિંગમાંથી સવાલો ક્યારેક એવા પૂછાય છે કે આપણે વિચારતા થઈ જઈએ કારણ કે આપણું ધ્યાન ન ગયું હોય, તો અહીંયા તમારું ધ્યાન દોરું છું મિત્રો. ઓકે મિત્રો, હવે બીજો એક શબ્દ હું તમને સમજાવવા માંગુ છું, અને છે ચયાપચયકો. ઇંગ્લિશમાં આપણે કહીશું મેટાબોલાઇટ્સ. મેટાબોલાઇટ્સ એટલે શું? તો હું એમ કહી શકું શરીરમાં થતી કોઈ પણ જૈવિક ક્રિયા જે છે એ ચયાપચયની પ્રક્રિયા છે. કંઈ પણ સર્જાય, કંઈ પણ તૂટે, આ ચયાપચય છે. ચય અને અપચય.
હવે ચયાપચયની પ્રક્રિયામાં પ્રક્રિયક તરીકે જે ભાગ લેતો ઘટક છે એને પણ, કે ચયાપચય પ્રક્રિયાને અંતે બનતો ઘટક, બધાને ચયાપચયક કહેવાય. દાખલા તરીકે હું તમને એમ કહું કે ગ્લુકોઝ, એનું ઇન્સ્યુલિનની મદદથી ગ્લાયકોજનમાં રૂપાંતરણ થાય તો ગ્લુકોઝ એ ચયાપચયક છે, ઇન્સ્યુલિન એ ચયાપચયક છે અને ગ્લાયકોજન પણ ચયાપચયક છે. તો ચયાપચયની પ્રક્રિયામાં ભાગ લઈ એ પણ ચયાપચયક. જેમ કે આપણે ઉદાહરણમાં લીધું ગ્લુકોઝ, ઇન્સ્યુલિન પણ ચયાપચયક કહેવાય અને ગ્લાયકોજન પણ ચયાપચયક કહેવાય. સમજ પડી? એટલે બધા જ ઘટકો જે ચયાપચય સાથે સંકળાયેલા બધા ચયાપચયકો મેટાબોલાઇટ્સ કહેવાય. હવે ચયાપચયકોને બે ભાગમાં વહેંચવામાં આવે છે, મેટાબોલાઇટ્સને બે પ્રકારમાં વહેંચવામાં આવે છે. One is primary metabolites and the rest is secondary metabolite. પ્રાથમિક ચયાપચયકો અને દ્વિતીયક ચયાપચયકો. પ્રાથમિક ચયાપચયક કોને કહેવાય? પ્રાથમિક ચયાપચયક એને કહેવાય કે જે જૈવિક પ્રક્રિયામાં કાં તો ભાગ લેતા હોય, જેના મોટાભાગના કાર્યો જ્ઞાત હોય, એ બધા પ્રાથમિક ચયાપચય. જો મિત્રો અહીંયા આપણે એવી ભૂલ નહીં કરીએ કે માઇક્રોમોલેક્યુલ્સ એટલે કે સૂક્ષ્મ અણુને પ્રાથમિક અને બૃહદ અણુને દ્વિતીયક ચયાપચયક, એવું નથી. બૃહદ અણુ પણ પ્રાથમિક ચયાપચયક હોઈ શકે. દાખલા તરીકે કોલેસ્ટેરોલ છે, એને હું તમને પ્રાથમિક ચયાપચયકના જૂથમાં મૂકું છું. ઓકે, તો પ્રાથમિક ચયાપચયક એટલે શું? તો કે જે એના કાર્યો જ્ઞાત છે, જૈવિક પ્રક્રિયામાં સીધા સંકળાય છે, પણ જૈવિક પ્રક્રિયામાં જટિલ પ્રક્રિયાને અંતે જે અમુક સંયોજન બને છે જે અન્ય પ્રક્રિયામાં પછી સંકળાતા નથી, the end product છે, એને આપણે સેકન્ડરી મેટાબોલાઇટ તરીકે ઓળખીએ છીએ. હવે એ બધાના કાર્ય જાણીતા નથી. વનસ્પતિ કે પ્રાણીઓમાં બનતા જે દ્વિતીય ચયાપચયકો છે એમાંથી બધાના કાર્યો જાણીતા નથી. હા, વનસ્પતિમાં બને છે, પણ એ શું કામ બને છે that we don't know. પણ આપણે માણસો છીએ, ભલે એ શું કામ બનાવે છે ખબર નહીં, પણ વનસ્પતિમાં બનતા દ્વિતીય ચયાપચયકોનો આપણે આર્થિક લાભ મેળવી લીધો એટલે બહુ આર્થિક ઉપયોગી છે. દાખલા તરીકે હું ઉદાહરણ આપું કે કુરકુમા લોંગા એટલે હળદર. હા, કોરોના કાળમાં હમણાં હળદરનો ઉપયોગ સૌથી વધારે થયો. શું કામ? બધા એમ કે હળદર લઈએ ને તો એમાંથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય ને. તમને ખબર છે એમાં ઇમ્યુનિટી બૂસ્ટ થવા માટે જવાબદાર દ્રવ્ય કયું? એમાં કુરકુમિન નામનું એક દ્રવ્ય મળે છે અને એ એવી દવા છે કે જે આપણા ઇમ્યુનિટી માટે, કફ શામક પ્રક્રિયા માટે, આ બધા માટે જરૂરી છે. હવે વનસ્પતિએ એટલે કે પેલી હળદર નામની વનસ્પતિ કુરકુમા લોંગાએ કુરકુમિન શું કામ બનાવ્યું? We don't know. એને શું કામમાં આવે છે ખબર નહીં, આપણા કામમાં આવે છે.
ગોસિપિયમ હર્બેસિયમ એટલે કે કપાસ. તો કપાસનો છોડ જે છે એના ઝીંડવા, એમાંથી જે તાતણા નીકળે છે, રૂ, એ રૂ કપાસે પોતાના માટે બનાવ્યો છે કે નહીં ખબર નહીં. એનામાં જે બન્યા છે સેલ્યુલોઝના તાતણાઓ, એ સેલ્યુલોઝ શું કામ બનાવ્યું we don't know, but we are using that. આપણા કપડાં બનાવવામાં મજા આવે છે. ઓકે, તો આર્થિક ઉપયોગી છે. જોઈ લઈએ થોડા કેટલાક દ્વિતીય ચયાપચયકો. તો દ્વિતીય ચયાપચયક તરીકે રંજક દ્રવ્યો હોય, જેમ કે કેરોટીનોઇડ્સ, એન્થોસાઇનિન, આમાંથી ક્વેશ્ચન્સ આપણને પૂછી શકાય છે મિત્રો. આલ્કલોઇડ્સ જેમ કે મોર્ફિન એન્ડ કોડિન, ટર્પેનોઇડ્સ જેમ કે monoterpenes, diterpenes, essential oil just like lemon grass oil, toxins abrin અને serine, lectins concanavalin A, drugs vinblastine, curcumin, polymer પદાર્થ રબર, ગુંદર, સેલ્યુલોઝ, આ બધા સેકન્ડરી મેટાબોલાઇટ છે. ઓકે, તો આ બધા જે ઘટકો જે હતા એ કાર્બનિક દ્રવ્યોના પૃથ્થકરણ માટેની વાતો હતી. મિત્રો, થોડું અકાર્બનિક દ્રવ્યોના પૃથ્થકરણની વાત પણ સમજી લઈએ કે આપણે ખાલી અકાર્બનિક દ્રવ્યોનું જ પૃથ્થકરણ કરવું હોય જૈવિક ઘટકમાં, જીવંત પેશીમાં, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, ફોસ્ફરસનું, તો એની એક બીજી ખંડનાત્મક પ્રયોગ પણ છે, સૂકી પદ્ધતિ પણ એને કહેવાય. એમાં શું છે? તો કે ભાઈ કોઈ પણ જીવંત પેશી પહેલા લેવાની, જીવંત પેશી, અને જીવંત પેશીને પહેલા સૂકવવામાં આવે. સૂકવવાથી શું થાય? તો કે એમાંથી પાણી દૂર થઈ જાય. પાણી દૂર થઈ જાય એટલે બાકી રહેતા વજનને આપણે એને ડ્રાય વેઇટ કહીશું. નિર્જળ પેશી, નિર્જળ શુષ્ક પેશી હોય. હવે શુષ્ક પેશીની અંદર પાણી નથી, બાકી બધું છે, કાર્બનિક અકાર્બનિક દ્રવ્યો બધાય છે. આપણે તો અકાર્બનિક જોઈએ છે, તેમાંથી કાર્બનિક દૂર કરવા માટે શું કરશું? તો કે આ નિર્જળ પેશીનું દહન કરીશું. જ્યારે દહન કરવામાં આવે એટલે કે સળગાવવામાં આવે, સળગાવવાનું એટલે બંધ કરવું એમ નહીં. હા, તમને ખબર છે ને, બાયોલોજી લેબની અંદર એવા ઓવન આવે અથવા હોટ પ્લેટ આવે કે જેની અંદર દ્રવ્યનું ઓક્સિડેશન થાય માત્ર. ઓકે, અને દહન થવાને કારણે એમાંથી કાર્બનિક પદાર્થો CO2 સ્વરૂપે દૂર થઈ જાય. બાકી જે વધે એને આપણે રાખ એટલે કે એશ તરીકે ઓળખીશું. અને એશની અંદર હવે શું બચ્યું હોય? તો કે બસ જુઓ ને, જીવંત પેશીમાંથી પાણી ચાલ્યું ગયું, કાર્બનિક દ્રવ્યો ચાલ્યા ગયા, તો શું વધે છેલ્લે? અકાર્બનિક દ્રવ્યો વધે. અને એનું પૃથ્થકરણ કરો તો એમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, અન્ય અકાર્બનિક ઘટકો, આ બધા ઘટકો જોઈ શકાય. એના કેમિકલ એનાલિસિસની કેમેસ્ટ્રીમાં બતાવ્યા પ્રમાણે વિવિધ પદ્ધતિઓ હોય. ઓકે મિત્રો, તો આ બધી બાબતો હતી અકાર્બનિક દ્રવ્યોના પૃથ્થકરણની. આ એક કોષ્ટક તમને હું આગળ આગળ બતાવ્યા જ કરીશ, પણ વિવિધ તત્વોનું પ્રમાણ મેં તમને શરૂઆતમાં સમજાવ્યું કે પાણી સૌથી વધારે પ્રમાણમાં રહેલું તત્વ છે. પ્રોટીન, કાર્બોદિત, લિપિડ, ન્યુક્લિક એસિડ, આ બધા કાર્બનિક સંયોજનો છે. એમાં સૌથી વધારે પ્રોટીન્સ છે, સેકન્ડ નંબર ઉપર ન્યુક્લિક એસિડ છે, પછી કાર્બોહાઈડ્રેટ અને પછી લિપિડ્સ છે. એટલે ધારો કે અમિતાભ બચ્ચનની જેમ તમને NEETના એક્ઝામની અંદર એવું પૂછવામાં આવે કે કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ એના શરીરની અંદર રહેલા તત્વ પ્રમાણને આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો, તો પહેલા નંબર ઉપર આવશે પ્રોટીન, પછી ન્યુક્લિક એસિડ, પછી લિપિડ ને પછી સોરી પછી કાર્બોદિત ને છેલ્લે લિપિડ. તો આ એનો ક્રમ છે. ઓકે મિત્રો, તો આ સાથે આપણે આ અકાર્બનિક અને કાર્બનિક દ્રવ્યોના પૃથ્થકરણનો સેશન પૂરો કરીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વિવિધ કાર્બનિક દ્રવ્યો એના વિશેની માહિતી મેળવીશું. ઓકે, મને આશા છે કે તમને આ બધી જ વાત બહુ ઇન્ટરેસ્ટિંગ લાગી હશે. આમ પણ બાયોલોજી, બાયોકેમિસ્ટ્રી, જેનેટિક્સ સમજવા માટે બેઝિક આ બહુ મહત્વનું હતું. Okay, thank you.